નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ફોરપી ઘાટ છે, વ્હાઇટ અને શેડ બે મિક્સમાં છે ને પેરોટીવાળા પંચ્યાસી ટકા જેખું તો પેરોટીવાળા હીરા છે બધાય ને કમ્પ્લેટ પરફેક્ટ ફોરપી ઘાટ કરેલો છે, ખાટ ખૂટવાળો નહીં, પરફેક્ટ ફોરપી ઘાટ છે. અને સાઇઝની વાત કરીએ તો ત્રણસો આજુબાજુની સાઇઝ છે. ફોરપીની સાઇઝ ત્રણસો આજુબાજુની સાઇઝ છે. સો ટકા રિયલ હીરાની ગેરંટી, સો ટકા રિયલ હીરાની ગેરંટી. ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે હશો, કેશ ઓન ડિલિવરી અથવા ઓનલાઈન પેમેન્ટ કરશો તો પણ તમને મળી શકશે. ફક્ત ગુજરાતમાં ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપરથી તમે જો લેવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમારું એડ્રેસ મોકલજો અને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે નવ વાગ્યે તમને આંગળીયા દ્વારા મળી શકશે. આ રીતનો ફોરપી ઘાટ છે, સોએ સો ટકા તમારા કામનો થતો રિયલ હીરાની ગેરંટી. જો આંગળીયા ઓફિસે તમે પેમેન્ટ દેવા માગતા હોય તો પણ થઈ શકશે અને ઓનલાઈન પેમેન્ટ કરો તો પણ થઈ શકશે. એટલે આ રીતનો ફોરપી ઘાટ છે, ઝીરમ કસર નથી, ક્લીન પેરોટીવાળા, ત્રણસો આજુબાજુની સાઇઝ છે. ફોરપીની સાઇઝ ત્રણસો આજુબાજુ, એટલે ત્રણસો હીરા કેરેટ થાય. એટલે આ રીતની સાઇઝ છે. વ્હાઇટ અને શેડ બે મિક્સમાં છે, વ્હાઇટેય છે અને શેડેય છે, બે મિક્સમાં છે એટલે સો ટકા રિયલ હીરા છે. તમારે સોએ સો ટકા કામનું થતું હોય તો મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.